નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને પંચાયત હસ્તકની વિવિધ કચેરીઓમાં ફરજ બજાવતા કર્મચારીઓના મહામંડળની સાધારણ સભા ભીખુસિંહ સી પરમાર, પ્રમુખ, ગુજરાત રાજ્ય પંચાયત સેવા કર્મચારી મહામંડળના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત કચેરી, દાહોદ ખાતે તારીખ 24/8/2025ને રવિવારના રોજ યોજાઈ હતી, જેમાં રાજ્યના જિલ્લાઓમાંથી રાજ્ય મંડળના હોદ્દેદારો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ મિટિંગનું યજમાન પદ જિલ્લા કર્મચારી મંડળ દાહોદ દ્વારા સ્વીકાર્યું હોય દાહોદ જિલ્લા ટીમના મહેશભાઈ પટેલ દ્વારા તમામ હોદ્દેદારો અને કર્મચારીઓનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને દાહોદ જિલ્લા પંચાયત કર્મચારી મંડળના પ્રમુખ અને તમામ હોદ્દેદારો દ્વારા મિટિંગના અધ્યક્ષ અને પ્રમુખ ભીખુસિંહ સી પરમારનું દાહોદ જિલ્લાની પરંપરા અને રીત રિવાજ મુજબ આદિવાસી સમાજની પાઘડી, કોટી, ખેસ અને તીરકામઠું આપી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્ય મંડળના વિવિધ પ્રાંતના તમામ ઉપપ્રમુખો તેમજ હોદ્દેદારોનું પણ વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એજન્ડા મુજબ કર્મચારીઓના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરી નિરાકરણ લાવવામાં આવ્યું હતું અને જે જિલ્લામાં મંડળો સક્રિય નથી ત્યાં ઝોન કક્ષાની મિટિંગ યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા ટીમ દ્વારા આવેલ તમામ મહેમાનો માટે રહેવાની ઉત્તમ સગવડ કરવામાં આવી હતી અને જમવા માટે દાહોદની સ્પેશિયલ દાળ પાનિયા, ચટણી, લીમડીની પ્રખ્યાત મીઠાઈ ખુરચંદ, લાલ મરચાની ચટણી જેવી વિવિધ વાનગીઓ પીરસી ખૂબ જ પ્રેમથી જમાડવામાં આવ્યા હતા. આ મિટિંગને સફળ બનાવવા રાજ્ય મંડળના હોદ્દેદારો તેમજ ખાસ દાહોદ મંડળના પ્રમુખ વિલ્સનભાઈ તથા મહેશભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી મિટિંગને સફળ બનાવી હતી.